Navsari તાલુકાના આમડપોર ગામમાં બે મિત્રો વચ્ચે ગુટખા બાબતે થયેલી બોલાચાલીમાં એક મિત્રએ બીજા મિત્રનું ગળું દબાવી હત્યા કરી દેતા ચકચાર મચી જવા પામી હતી. ત્યારે પોલીસે ગણતરીના કલાકોમાં જ હત્યારાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ Navsari તાલુકાના આમડપોર ગામના દરજી ફળિયામાં રહેતો સત્તર વર્ષીય કૌશિક ભીખુ રાઠોડ અને શંકર ખાલપ રાઠોડ એક જ ફળિયામાં રહેતા હોય બંને મિત્રો હતા, જેમાં ગુટખા માંગવા બાબતે શંકર અને કૌશિક વચ્ચે બોલાચાલી થઈ હતી. તે દરમિયાન વાતાવરણ ઉગ્ર બનતા શંકરે કૌશિકનું ગળું દબાવીને તેને મોતને ઘાટ ઉતારી દીધો હતો. આ હત્યાના ગુના અંગે મૃતક કૌશિકના પિતા ભીખુ રમણ રાઠોડ દ્વારા Navsari ગ્રામ્ય પોલીસ મથકમાં ફરિયાદ આપવામાં આવતા ગ્રામ્ય પોલીસ ઘટના સ્થળે ધસી ગઈ હતી. જ્યારે હત્યાનો ગુનો હોવાથી Navsari જિલ્લાના નાયબ પોલીસ અધિક્ષક સંજય રાયે પણ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. આ હત્યાના ગુના અંગે Navsari ગ્રામ્ય પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી ગણતરીના કલાકોમાં જ હત્યારાને ઝડપી પાડી એની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ ગુના અંગે વધુ તપાસ ગ્રામ્ય પોલીસ મથકના પીઆઈ પીબી પટેલિયા દ્વારા હાથ ધરવામાં આવી છે.
તારીખ અગિયાર સાત બે હજાર ચોવીસના રાત્રિના સાડા નવ વાગ્યાના અરસામાં ફરિયાદી શ્રી ભીખુભાઈ રમણભાઈ રાઠોડ રહે દરજી ફળિયું આમડપોર નાઓએ Navsari રૂરલ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રણ એક મુજબની એક ફરિયાદ આપેલી. જે ફરિયાદની હકીકત એવું છે કે જે આ આરોપી છે શંકરભાઈ ખાલપભાઈ રાઠોડ રહે ટેકરી ફળિયું આમડપોર અને મરણ જનાર છે કૌશિકભાઈ ભીખુભાઈ રાઠોડ, એ બંને આજે આરોપીના ઘરની પાસે આવેલ આંગણવાડી પાસે બેઠા હતા, ત્યારે આ ફરિયાદીના દીકરા છે કૌશિકભાઈ ભીખુભાઈ રાઠોડ, ઉંમર વર્ષ સત્તરનાઓ, એ ગુટકા ના આપેલ હોય તે બાબતની રીસ રાખીને આ આરોપી જે શંકરભાઈ ખાલપાભાઈ રાઠોડે તેમનું ગળું દબાવીને મૃત્યુ નિપજાવેલ હોય તે બાબતનો ગુનો દાખલ કરીને આગળની તપાસ પીઆઈ શ્રી પીબી પટેલિયાના કરી રહેલ છે અને આરોપીની ધરપકડ કરી લેવામાં આવેલ છે અને એમના આગળની કાર્યવાહી ચાલુમાં છે.
Bureau report, N T C News, Navsari.